Shri K R Desai Arts and Commerce College Jhalod ખાતેની વિદ્યાર્થિનીએ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં સુવર્ણચંદ્રક મેળવી ઝાલોદ નગરનું ગૌરવ વધાર્યું. આજ તારીખ તેર બાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સવારે દસ કલાકે મળતી માહિતી મુજબ, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા વિઝોલ ખાતે કુલ અધ્યક્ષ તથા રાજ્યપાલ સમ- સન્માન્ય મહામય મહામહિમ આચાર્ય દેવવ્રતજીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં શ્રી કે R Desai Arts and Commerce College ઝાલોદની વિદ્યાર્થીની સરસ્વતીબેન નટવરભાઈ હરિજને હિન્દી વિષયનો સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો છે. ઝાલોદ કોલેજના ઇતિહાસમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી શરૂ થઈ ત્યારથી સૌ પ્રથમ પ્રથમવાર આ સુવર્ણચંદ્રક ઝાલોદને પ્રાપ્ત થયો હોવાની સમગ્ર કોલેજ પરિવારે હર્ષ અને ગૌરવની લાગણી અનુભવી છે. કોલેજના આચાર્ય આશિષ મોદી તથા સંચાલક મંડળના હોદ્દેદાર એસ આર રાવ તેમજ ડૉક્ટર પી એમ પટેલ પણ તે વિદ્યાર્થીનીને અભિનંદન પાઠવ્યું હતું. આ ઉપરાંત હિન્દી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર વાય પી ઝાલા સહિત તમામ કોલેજ પરિવારના સભ્યોએ સરસ્વતીબેનને હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવ્યા છે.